ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણે આવી ગયા સ્ટોરે. સ્ટોરે આવીને ચાર્જ ચાલુ કરીએ કંઈક નવું જ કામ. તો આપણે આવી ગયા પહેલાં તો આપણા ગોડાઉનની અંદર તો બધું વસ્તુઓ પડી છે. આ લિફ્ટ છે, જે આપણે ઉપર કેનોપી હોય ને બધું સાફ સાફ સફાઈ માટે કરવા માટે લિફ્ટ ને બધું. ભાઈ, વખાર જેવું આપણે જૂની દુસરી પાછા વખાર કે જેમાં ગોડાઉન છે. આ જૂના બધા પંપ પડ્યા છે, આપણે કોમ્પ્રેસર મશીનો. તો આપણે આજે સાફ કરવાનું હોય બહાર ક્લિનિંગ થોડું પાણી છોટીને, કે જે પંપ હોય ને, પંપ છે, પંપની આજુબાજુ બધું ડાઘા બહુ પડી ગયા એ આપણે પાણીનું પ્રેશર મારીને બધું ક્લીન કરવાનું હોય. તો આજે આપણે ભાઈ આ ક્લીન કરીશું. અને ભાઈ, મારો કાલનો બ્લોગ ના જોયો જોઈ લેજો, કાલનો મસ્ત બ્લોગ છે આખો. અને મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ ફોલો ના કરી ફોલો પણ કરી દેજો. તો આપણે ચાલુ કરીએ કામ. પહેલું તો જો મશીન તૈયારી કરી દીધી, મશીન છે. હવે જો હાલ અભી બપોર બે વાગી જાય, બે સતત બે ત્રણ ત્રણ કલાક સુધી આપણે સાફ કરવાનું ચાલુ રાખ્યું હતું, પણ આપણો કેમેરો ભાઈ સેટિંગ નહોતું પકડવાનું કોઈ, એટલે બતાવ્યું નહીં. પણ હું તમને બતાવી દઉં. જો આપણે ક્લીન ચાલુ જ છે. હવે તો બીજા બે કલાક થઈ જશે. એક બાજુનો ભાગ, આ ભાગ કરી નાખ્યો. ભાઈ, આ પેપ્સીની ડિલિવરી આવી હતી, ફ્રિટોલે વાળાનો આવી ગયું, તો ફ્રિટોલે વાળાનો ફૂલ કરી દીધું. ત્રણ ફ્લેવર નવી લઈને આવ્યો ભૈયા, બે ત્રણ, બરાબર. હવે આપણે જતા રહીશું બહાર. આજ ક્લિનિંગ કર્યું, હું બતાવું. એક ભાગ પત્યો, એક ભાગ બાકી, એક ભાગ જમ્યા પછી. જો આ બધું બાકી છે આ બાજુનો, આ બાકી છે, આ બાજુનું પતી ગયું. આપણા મશીન છે પ્રેશર વોશર, કે જેનો રેસ ફૂલ આપી દીધો. હાલ જો પ્રેશર વોશર જેનો ફૂલ રેસ આપી દીધો, તો ક્લિનિંગ કર્યા પછી જો એકદમ મસ્ત થઈ ગયું ને. આપણે બધું ધોવાનું ચાલુ કર્યું, ક્લિનિંગ કરવાનું. આ બધું હમણાં ખાઈને ચાલુ થશે. વાતાવરણ તો જો, આ હા હા હા, હાલ વરસાદ પડ્યો પડે થઈ જશે. ભાઈ, બીજું તો જો હવે ખાવા ગઈશું.
ભાઈ વાગવા વાગી ગયા હવે સાડા છ. હાલ લભી બધું કામ પત્યું છે. હવે બહાર જઈને હું તમને બતાવીશ કે કેવું કર્યું છે, કારણ કે હાલ ભાઈ હવારનું ચાલુ હતું. મે બી છ કલાક, છ થી સાત કલાક થઈ ગયા બધું ક્લીન કરતાં કરતાં. મશીન ચાલુ હતું, અત્યારે હાલ પત્યું. હું બતાવી દઉં બહાર જઈને તમને કેવું જ કર્યું એ. મશીન બશીન ભાઈ આપણે બધું મસ્ત ઠેકાણો કરી દીધું હો. હાલ બી જો પાણી બોણી થોડું પડ્યું છે અહીંયા, હું બતાવી દઉં. આપણે બધું જો ચોખ્ખું જેવું કરી નાખ્યું હોય. જો ભાઈ મસ્ત ક્લીન થઈ ગયું. હજી થોડું પાણી પાણી હે, કારણ કે ભાઈ એક ભાઈએ નોઝલ દબાઈને જતો રહ્યો હતો, ત્યાં તૂટી ગઈ હતી પાઇપ થોડી, એના કારણે પાણી લીકેજ થતું હતું. આપણે બધું કમ્પ્લીટ છે, સુધી કમ્પ્લીટ કરી દીધું. હા, પંપ પંપ બધા ધોઈ દીધા મસ્ત એવા. આ બધો કાદવ ઘણા હુકા છે એટલે આપણે એને હરખું કરી લઈશું. બધું જોવો ભાઈ મસ્ત થઈ ગયું પહેલાં કરતાં. વાતાવરણ તડકો આવી ગયો ભાઈ. હમણાં જો વાદળો વાદળો હતો, જોયું તમે? એ ઘડીએ ને ઘડીએ બદલાય, કોઈ નક્કી જ નહીં હતું વાતાવરણનું. અત્યારે જો એકદમ તડકો આવી ગયો, લાઇટ મસ્ત થઈ ગયું, ક્લીન વાતાવરણ. ચલો આપણે જતા રહીએ સ્ટોરમાં.
Huh? What's that?
Two night Mega Million
Yeah, what's that called?
five dollar. You number yeah this side, fill up the number this side and uh, machine play this right now.
Yeah, yeah. Yeah, see, I don't know that stuff. So she she at work. She said, huh?
Five dollar each one ticket. Five dollar each one ticket.
How much?
Mega Million.
How much that?
Five dollar one ticket.
Five dollar.
Yes, Mega Million two night.
Yeah, the one for tonight. Which one?
Yeah yeah Mega Million five dollar.
That's the one you have it here. <laughs> I don't play that thing, but she don't want to play.
Okay, so okay.
Mm-hmm. Yeah. Uh, just I I wait a little bit because she's at work.
Yeah. Okay okay okay.
Maybe she'll call me back.
Yeah.
લેવા તો આવ્યા છે ભાઈ, પણ ખબર નહીં કઈ ટિકિટ લેવી છે. હા ભાઈ, you buddy?
Not too bad, how about you?
It's good. That's it?
Yep.
Seven seventy nine please. And a bag. Cuarenta cuatro y mi.
E mil.
Chiqui.
Yeah.
Yeah, yeah, yeah. Uh, cuarenta cuatro.
Quarenta e quatro.
Cuatro. You me give me.
E o dois.
This one diez dollar eh?
This, this one?
This one diez dollar.
Não.
No, no sing.
Cinquenta.
Yeah, you win cincuenta. Okay. Uh, cuatro, cuatro cigar.
Cinquenta. Sim.
Yeah. Uh, cuarenta cuatro. This one cuarenta cuatro.
Ah, ok, ok.
Cuarenta cuatro, cuarenta.
Ah, ok.
Ah, માજી સમજ્યો. This débito. Sí.
Crédito.
Crédito, crédito.
Sorry.
Brasiliano?
Hum?
Brasiliano? Hablo.
Brasileiro, hablo. Brasileiro.
Yeah, you speak and I I understand.
Pouquinho.
What's your uh, entiende? Uh, uh, Dominicano, Brasiliano.
Brasileiro. Ah, good.
Yes. Buena.
Muito bom.
Signature.
Ok.
Signature. Yeah. Signature. And uh, this one and Forenta me, okay?
Yeah. Ok.
Forenta. Buena suerte.
Ah, thank you.
Obrigado.
Obrigado.
Buena noche.
<laughs>
Ah, ખુશ ખુશ થઈ જાય લ્યો. How you buddy?
Uh, how are you?
It's good. All set?
Yep, that should be it.
In a bag?
Um, sure, yeah.
Yeah, twenty-five ninety-eight, please. Decline? Sorry. Again. Thank you, boss. Have a good night.
Thank you. You too.
જબર મજાનો કસ્ટમર બધો આવે છે.
અમુકને ખબર જ નહીં પડતી, બોલો, ઇંગ્લિશમાં તો આપણે એમની લેંગ્વેજ બોલવી પડે અમુક વખતે કે ભાઈ શું કહેવા માગે એ. સ્પેનિશ, બ્રાઝિલ, એટલે અમુક વખતે આ બધી લેંગ્વેજ અમુક વખતે એમના ઉપરથી અમને અમુક તો ખબર પડી જ જાય મને ભાઈ કે કઈ લેંગ્વેજ બોલે ને બોલી ઉપરથી ખબર પડી જાય. આપણે નહીં કહેતા મેહોણી હોય, કાઠિયાવાડી હોય, સાબરકાંઠાની હોય, ખબર પડી જાય. આપણે હ હ આવે એટલે સમજી લો કે મેહોણા જ હોય. તો એ રીતે ભાઈ અહીંયા અમુક અમુક લેંગ્વેજ એવી હોય કે જે આપણે ખબર પડી જાય કે એના ટોન્ટ ઉપરથી કે આ જગ્યાનું હશે એવું. એ ડોશીમાં હતો તે બોલતો હતો તો આપણને ખબર પડી ગઈ કે બ્રાઝિલનો. પૂછ્યું ખરું આપણે કે ભાઈ કઈ જગ્યાનો છો? બ્રાઝિલનો. એટલે એવું નહોતું પૂછ્યું મેં, આ લો બ્રાઝિલાનો, એટલે ભાઈ તમે કઈ જગ્યાના છો એવું થાય. હું હું બ્રાઝિલ વર્ડ્સ બોલ્યો એની જોડે, બ્રાઝિલમાં વાત કરી. ઓબ્રિગાદો મીન્સ કે thank you, આભાર. આપણે ગુજરાતીમાં કહીએ ને કે ભાઈ તારો ખૂબ ખૂબ આભાર, બસ એ રીતે અહીંયા ઓબ્રિગાદો કહેવાય પેલા એમાં બ્રાઝિલ લેંગ્વેજની અંદર. તો ભાઈ હવે તો આખો દિવસમાં રોજ રોજ કેટલાય વર્ડ્સ આવે, તો આપણા દરરોજ આવા નવા નવા વર્ડ્સનું આપણે એડ કરતા રહીશું અને વિડીયો બનાવીશ, કસ્ટમર જોડે વાત કરતો, જે સ્પેનિશમાં, બ્રાઝિલ લેંગ્વેજમાં, અલગ અલગ લેંગ્વેજની અંદર તમને ગમે એ પ્રમાણે હું બનાવીશ. તો ભાઈ આજના દિવસમાં આપણે બ્લોગનું એન્ડ કરીશું. તો તો થોડું થોડું કામ બામ પતાવી દઈએ થોડું હાલ તો, કારણ કે શું ભાઈ બહાર બધું ક્લિનિંગ કરી દીધું એટલે કોઈ કામ નહીં. પણ શું આપણે રીલ પણ અપલોડ કરવાનું ભાઈ, તો એડિટિંગ તો કરવું જ પડશે. તો એડિટિંગ કરવાનું ટાઈમ નહીં ભાઈ. અને WhatsApp buddy, how you?
Hey, good. How you doing?
Is good ભાઈ. ગમે તે કસ્ટમર આવે આવકારો આપવો પડે ફરજિયાત.
Happy weather, my friend.
અહીંયા એવું છે, ભલે આપણે તો દેર કોઈ બોલતું જ નહીં ભાઈ, સમ સમ મજા હમું જોઈએ તો આપણે ઊંધું ગાલ એવા માણસ હોય. અહીંયા આપણે આવકારો આપવો પડે, બધાને રિસ્પેક્ટ કરવી પડે. All set buddy?
Yeah, she actually has a neck surgery lined up in like two weeks.
Yeah, you bag?
She'll be out of work and in a nursing home for, I think, a month.
Uh, You bag?
Uh, no, thank you.
One seventy. Thank you buddy.
Thank you.
Oh, good night.
Appreciate you, my friend. Your scratch ticket.
Scratch ticket, two dollar, one dollar.
One dollar, anyone. That's the winner right there. They, they didn't want it.
Maybe yes, yes, yes.
How many? I'll take them both.
Yes. I hope big winning.
We'll find out right now.
<laughs> Thank you, buddy.
Let's let's find out.
Good luck.
Watch it be a hundred dollars, maybe, right?
Yes, right now? Yes.
I've done this before. A hundred dollars. It was on a one dollar ticket.
Yes, I hope. Yes, sometime here one dollar ticket, uh, five hundred, hundred, fifty.
Oh, right here it is. I've only won a hundred on a one dollar ticket. That's the most I ever won on a one dollar ticket.
Yes. Right now check. You play and right now check. Not a winner this time.
That's all right. This is the one right here, number sixteen.
Number sixteen.
Mom, woo, woo, hundred dollar.
Coming, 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 coming. Oh, bad luck. Uh, nothing.
Ah, give me the next one.
Next one. Yes, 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 coming. Uh, રૂપિયા રૂપિયા ચાલુ કરી રમવાની હોય તો.
You never know.
It's Christmas time, but not really.
Christmas time, yes.
<laughs> They forget about these tickets.
Yes. Christmas uh, Christmas time, this ticket Lara buy.
One more.
Ah, one more.
Oh, no, hold on. No, no more.
No more?
No more.
No change? <laughs>
Hmm. I might have four quarters in here.
તો ભાઈ આપણે કસ્ટમર છે, કસ્ટમર બતાવી દઈએ અને પછી આપણે વિડીયો એડિટ કરવાનો છે, રીલ મૂકવાનું હોય ઇન્સ્ટાગ્રામનો, તે ભાઈનો Time છે એટલે બ્લોગનો આપણે વહેલા એન્ડ કરી દઈશું.
Nah, forget it. That's all right. What's that number thirty? three dollar ticket?
Thirty three dollar, yes.
Hmm.
This one poker is new one and skill belt, this one new one. La, yeah, Lara ticket this buy uh, people uh, maybe something is good.
Skill bell? Yeah?
Yeah, this one both of them poker, po- poker and this one fifty-five and this one have thirty-three.
What number is the number on it? Give it to me.
Which one?
thirty-three.
thirty-three? Uh, thirty-three, yes. I hope કદી મદી પહેલા વખત રમવા હોય રે, કદી લોટરી રમતો નહીં ભાઈ.
Thank you.
Yes, fifty hundred. પહેલી વખત રમો એટલે આવું જ હોય. પહેલા લેશે પૈસા બરાબર અને પછી આપશે.
Son of a bitch.
Maybe five. Not a winner this time. Try again. Good luck.
Ski ball, huh? Ski ball.
Skill ball, yeah, skill ball. Ski ball, ski ball. તો ભાઈ આ તો રમશે પહેલી વખત રમવાનું એટલે બે ચાર દસ રૂપિયા રમીને જતો રહેશે. પણ ભાઈ હવે આપણે ઇન્સ્ટાગ્રામનું એડિટ કરવાનું છે, તો આપણે રીલ એડિટ કરી દઈએ.
Bunch of bullshit here.
તો જોતા રહો રવિ બ્લોગ યુએસએ, અને જેવો મને ઇન્સ્ટાગ્રામ એમાં સપોર્ટ આપ્યો, યુટ્યુબમાં સપોર્ટ આપજો.
Finally.
મારી ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. Ten dollar win.
Take the money. I gotta go.
Yes, thank you buddy, have good night.
<laughs> Thank you. Have a good one.
દસ રૂપિયા વિન થયો, લ્યો દસ રૂપિયા કાંડા અંદર વિન થયો, એવું છે ભાઈ.
<laughs> Have a good night.
તો ભાઈ જોતા રહો રવિ બ્લોગ યુએસએ. મારા જે વિડીયો તમને ગમતા હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આવા જ વિડીયો તમારે જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અચૂકથી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મા ઉમિયા.